રે વાતડીએ રે મઢ ડોલે. મેં કાંઈ ખાધું નથી ભાઈ, હું ભૂખી બેઠી છું. અને બાવલા કઠિયારાએ એટલું કીધું, બેન લાવ દાંતરડું, થોડા લાકડા કાપી આવું. અને લાકડા કાપવા હું જાઉં, લાકડા લઈ આવું, વેચીને પછી કંઈક લઈ આવું. તારે લાડલી બોય શું કીધું ને બેને કે એ તો મને આવડતું હતું ભાઈ, પણ દાંતરડું હાલતું નથી, કકરાવવું પડે એમ છે, એમાં દાંતી નથી, ઘસાઈ ગઈ છે એમ છે. સાંભળજો, આ જુનાગઢની બનેલી હકીકત છે સર. લાઈવ દાંતરડાનો કકરાવી આવું, લુહારની ખોડીએ જાઉં. પણ કે હું ગઈ હતી પણ મને નો કકરી દીધું, પૈસા કે લાવો હોય તો કે લાવ ને બેન હું જાઉં. હા, પૈસાથી જે નહીં કકરે ને એ કંઈક કરુણાથી કકરી દેશે. દાંતરડું લઈ લુહારની ખોડીએ બેઠો, બધા માણસો વયા ગયા. પછી લુહારના પગ પકડીને બાવલો કહે છે, આ દાંતરડું કકરી દેશો મને? જોયું આ દેશની સંસ્કૃતિ, માગવું નથી, ભૂખ્યા હોવા છતાં માગવું નથી, લાકડા કાપી વેચી અને ગુજરાન કરવું છે સાહેબ. સુદામાએ એ જ કીધું હતું કે કૃષ્ણને માટે મારે કંઈક લઈને જવું છે, હું કંઈ માગવા ન જાઉં છે. આ આપણા દેશની આ તાસીર છે. દાંતરડું કકરી દેશો, પૈસા છે? પૈસા નથી તો કેની ઉપર કકરી દઉં? મારી કરુણા ઉપર કકરી દો ને, અમે ભાઈ બહેન ભૂખ્યા છે, અમારે ખાવા ખાય છે, કંઈક કમાઈને હું તમને આપી દઈશ. એ આંખના આંસુ જોઈને કરુણા લુવા, કરુણા જે આવે ને સાહેબ, એ અસ્તિત્વની વાત છે, એ જ પરમાત્મા છે સાહેબ. ક્યાં ગોતવા જાઓ તમે બીજાને? જેની આંખમાં આંસુ આવે એ જ ઈશ્વર. કકરી દીધા હતા. આવ્યો, હાલ બેન, ભવનાથની તળેટીમાં એ લાકડા કાપવા બે ભાઈ બેન જાય. લાકડા કાપી બે પાછા વેચવા બજારમાં હાલ્યા આવે. રસ્તામાં એક ગુણાતીતાનંદ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત બેઠા છે, એને ટાઈટ બહુ આવે છે, થરથરે શરીર આખું. જુઓ કરુણા. બાવલો પૂછે છે, સ્વામીજી ટાઈટ વાય છે? હા બેટા, બહુ ટાઈટ વાય છે, બહુ ટાઈટ વાય. તો એમ કરો, તાપણું કરી દઉં આ લાકડાનું. કરી દે ને બેટા તાપણું. જે લાકડા વેચીને જેને પેટનો ખાડો બુરવો હતો એણે તાપણું કરી દીધું લાકડાનું. તાપ લાગ્યો, સાધુને ટાઈટ ઉડી, અંદરથી શબ્દો નીકળ્યા. આશીર્વાદ છે ને એ નીકળી જાય છે, દેવાની વસ્તુ નથી. શ્રાપે નીકળી જાય છે, દેવાની વસ્તુ નથી. એ ટાઈટ ઉડી અને શબ્દો નીકળી ગયા છે. બાવલા, તારી ઉપરથી આજથી લાકડાનો ભારો ઉતરી ગયો બેટા.
હવે તારે નહીં કાપવા પડે લાકડા. બાવલો લાડલી બહુ સામે જોઈને કે જો સાધુ કેવા છે, આ ટાપણું કરી દીધું રાજી થઈ ગયા, લાકડાનો ભારો ઉતરી ગયો. એમ થોડો ઉતરે બેન, આપણે હાલો આપણે કંઈક કરશું. સાચું પડ્યું સાહેબ. લાડલી બહુ બહુ રૂપાળી હતી. જુનાગઢ નવાબે અમુક સમય જાતે એની સાથે લગ્ન કર્યા અને બાવલો કઠિયારો મટીને બાઉદીનભાઈ દીવાન બન્યા જુનાગઢના સાહેબ. જેની સાક્ષી આજે બાઉદીન કોલેજ પૂરે છે. બાઉદીન અને બાઉદીનભાઈ દીવાન બન્યા પછી નજીવો ટેક્સ નાખ્યો ભાવનગર ભાઈ જુનાગઢના શહેરમાં, અને પ્રજા હોવાઈ ગઈ અને આખું ડેપ્યુટેશન આખું મંડળના મંડળ માંડ્યા આવવા કે બાઉદીનભાઈ આમ ઝરૂખે ઊભા છે અને લોકો કરગરે, બાઉદીનભાઈ એટલો ટેક્સ નહીં ભરી શકીએ, એટલો અમે કરવેરો નહીં ભરી શકીએ. ઝરૂખા ઉપરથી આમ નીચે જોઈને બાઉદીનભાઈ જવાબ આપે છે, એક નજીવો કર તમારાથી નહીં ભરાય. એ વખતે લુવાર આગળ આવીને એમ કહે છે કે બાઉદીનભાઈ, નો હોય તી દાંતરડા કકરાવાના નો હોય બાપ, હે નો હોય તી દાંતરડા કકરાવાના નો હોય. અને જબકારો થયો કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબી અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષ ઓહી બાણ. ઓ ટેક્સ માફ કર્યો સાહેબ, કર માફ કર્યો. બાઉદીન ભાઈની સાક્ષીમાં આજે જુનાગઢમાં બાઉદીન કોલેજ ઊભી છે. એટલે કવિ કહે છે, નિશાન વિનાનું તાકે શું તારે, સામે કોઈ આધાર નથી. નિશાન વિનાનું, આહા, નિશાન વિનાનું તાકે શું તારે, સામે કોઈ આધાર નથી. ધ્યેય વિનાનું જીવન જીવવું, ધ્યેય વિનાનું જીવન જીવવું, એમાં તારો ઉદ્ધાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. હા, ક્યા વાત. અને દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. સૌનું સુણે તારું કાન સુણે ભાઈ, સૌનું સુણે તારું કાન સુણે, તારા અંતરનો ઈ પુકાર નથી. સૌનું સુણે તારું કાન સુણે, તારા અંતરનો ઈ પુકાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી, વિશ્વાસ નથી? અને સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો ઈ પુકાર નથી. સાહેબ, આપણે વાતો કરીએ, લ્યો હુકમનો, ભગવાનના હુકમ સિવાય પાંદડું હલતું નથી, પણ તું હું કામ થર પકડી આખું ઝાડું હલાવીશો? આ વાતું થાય. હે, દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું. તમે હારા માણસને ઘીરે જમવા જાઓ તો 25 રૂપિયાની થાળી થાય. હાલો, એથી સુખી માણસને ઘીરે જમવા જાઓ હિસાબ માંડો તો 50 રૂપિયાની થાળી થાય. અને હારામાં હારી હોટલમાં તમે ભાવનગર કે અમદાવાદ જાઓ તો 200, 150, 200 રૂપિયાની થાળી થાય. હાલો ને, પણ ગાંડીગીરમાં હાવજ એક ભેંને મારી નાખી, 50,000ની થાળી થઈ. લ્યો, 50,000ની થાળી દેવા જે બંધાણો હોય છે એ મને તમને બટકું રોટલો નહીં દે ભલા માણસ. વિશ્વાસ નથી, વિશ્વાસની જ વાત છે ને. હે, હવે હું તમને મારા અને તમારા અનુભવની એક વાત કરું. આપણે બહાર ગામ જતા હોય અને આખું કુટુંબ અને બસ સ્ટેન્ડમાં જઈને આપણે બેસીએ, ઘડીક ઊભા રહી બસની રાહ જોઈ, રૂટ ઉપર મુકાય પછી ચડીએ ને એમાં વિચાર આવે મને તમને, હાલો ને, કે તાળું દીધું કે નથી દીધું? એટલે ઘરનાઓને પૂછીએ આપણે, સાંભળ્યું તાળું દીધું? તો મને કાંઈ ખબર નથી, તમે નથી દીધું? તો કે ના. પછી દીકરાને પૂછીએ, ભાઈ દીકરા બેટા તે તાળું દીધું? તો કે ના બાપુજી મને કાંઈ ખબર નથી, તમે નથી દીધું? દીકરીને પૂછે, બેટા તે? તો કે ના બાપુજી. અને ઘૂમરે પડે હડકાયા કૂતરાની જેમ બસ સ્ટેન્ડમાં. સાહેબ, હવે પાડોશીઓ રહેવા દે નહીં કાંઈ. અરે રે રે, તાળા નથી દીધા કોઈ. અને એવો ટેન્શનમાં આવી જાય. આ તો અનુભવની તમને આ માણસના અનુભવની વાત છે. અને એમાં એક સૌથી નાની દીકરી એમ કે તાળું દઈ દીધું બાપુજી, મારી બાઈ દીધું હતું, એ ભૂલી ગયા અટાણે. અને એમ કે હા તાળું તો મેં દઈ દીધું. ટેસમાં આવી જાય લ્યો પરબારો તરત જ. રહ મને પીવા, સોડા મને પીવા, રહ ને સોડા ભેરા ન કરાય એ ભૂલી જાય પોતે હરખમાં. પાન મંડે ખાવા, સિગરેટ મંડે પીવા, એ તો બરાબર ને.
25 રૂપિયા કે 50 રૂપિયાના કટાઈ ગયેલ તાળામાં મને તમને વિશ્વાસ છે, પણ ગીતામાં ભગવાન કૃષ્ણએ એમ કીધું છે કે અર્જુન, અર્જુન એટલે પ્રાણી માત્ર, મારે શરણે આવી જા, તારી ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે. ત્યાં વિશ્વાસ નથી. હે, 25 રૂપિયા કે 50 રૂપિયાના કટાઈ ગયેલ તાળામાં વિશ્વાસ છે, દેવાઈ ગયું એટલે ચિંતા મુક્ત થઈ ગયા. ગીતામાં ભગવાન કૃષ્ણે કીધું કે મારે શરણે આવી જા ને, યોગ ક્ષેમ કુશળની તમામ જવાબદારી. એટલે અમરીશભાઈ, આપણે માનો કે ટાટા અને બિરલાવાળા મારીને તમારી ઉપર રાજી થઈ જાય ને તો વાલો કરોડો રૂપિયા દઈ દઈએ, પણ એ એમ લખી દે સ્ટેમ્પ ઉપર કે ભીખુદાનભાઈ તમારું આજથી માથું નહીં ચડે, જાઓ હું લખી દઉં, તમને કોઈ દી તાવે નહીં આવે, ટાઢિયો તાવ તો કોઈ દી નહીં આવે, કળતર નહીં થાય. એ ન લખી કે ઓલો તો એ કે તારી ટાઢિયો તાવ કોઈ દી ન આવે સાહેબ, તારી ક્ષેમ કુશળની બધી જવાબદારી મારી છે, મારે શરણે આવી જાય એકવાર. ત્યાં વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી, તમે શું કરો? હે, તમને કોઈ કે રામપરામ આવીને એમ કે ભાઈ આ રાજુલાની ઓનકો ઉગમણી ધાર છે, ત્યાં એક લીમડો છે ને ત્યાં ભૂત થાય છે, પોણું ગામ ત્યાં જાતું બંધ થઈ જાય, નકર ખબર છે કે હાવ રગે રગે ખોટો છે આ કહે છે, આ કેવા વાળો રગે રગે ખોટો છે, જન્મો ત્યારે એને બાળ હાદે ખોટો દીધો છે, પણ છતાં અડધું ગામ ત્યાં જાતું બંધ થઈ જાય, કારણ કે ખોટા વાળાની વાતમાં મને તમને વિશ્વાસ છે. પણ તુલસીદાસજી રામચરિત માનસમાં કીધું, એના સાહિત્યમાં કીધું છે કે પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન, ઇતના કરતા હરી ના મિલે તો મેં તુલસીદાસ જમાન. હું તારો જામીન થઈ જાઉં સાહેબ, એટલું માની લે અને તને પરમાત્મા નો.